બાસણા મર્ચન્ટ કોલેજમાં અભ્યાસ કરતી દલિત સમાજની દીકરીના આપઘાત મામલે આજે 2 મહિના જેવો સમય થઈ ગયો હોવા છતાં હજુ સુધી પરિવાર ન્યાય માટે વલખા મારી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે જે આરોપી છે તેમને કોર્ટમાં જામીન થઈ ગયા છે. તે ઉપરાંત આજરોજ કલેક્ટર કચેરી મહેસાણા ખાતે ઉર્વશીના પરિવારને ન્યાય મળે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, મેઘા પટેલ, કોંગ્રેસ પક્ષના નેતાઓ સહિત સમાજના લોકો હાજર રહ્યા. ઉર્વશીને ન્યાય મળે તે માટે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી. મૃતક દીકરીના પિતાએ પણ જણાવ્યું હતું કે જો ન્યાય નહીં મળે તો ઉપવાસ ઉપર ઉતરીશું. ઉર્વશીના માતાની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા. આવનાર સમાજના લોકોને મળીને રડતા નજરે પડ્યા હતા. તેમજ કલેક્ટરશ્રીને પણ માતાની વેદના રજૂ કરી હતી. ન્યાય મળે તે માટે પરિવાર સાથે સમાજના લોકો હાજર રહ્યા. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અમે ત્યાં બેઠા રહીશું, અમારા ફરજમાં કામ નથી કહીશું.
ચાલો ચલો, આપણે
ચલો હાલો.
કઈ બાબતને લઈને રજૂઆત કરવી પડી છે?
આજે મહેસાણા કલેક્ટરશ્રી સમક્ષ ઉર્વશી શ્રીમાળી, 19 વર્ષની માસૂમ ગુજરાતની દીકરી, એણે જે શંકાસ્પદ પરિસ્થિતિમાં સુસાઇડ કર્યું, એના મા બાપને, એના પરિવારજનોને હજી ઊંડે ઊંડે એવી શંકા છે કે કદાચ આમાં હત્યા તો નથી થઈ, પણ સુસાઇડ not એ પ્રથમ દર્શની રીતે એ સુસાઇડનો મામલો જણાય છે. તો કોની દુષ્પ્રેરણા હતી? કયા એવા સંજોગોનું નિર્માણ મર્ચન્ટ કોલેજમાં થયું કે આ 19 વર્ષની માસૂમ દીકરીએ પોતાનું જીવન ટૂંકાવવું પડ્યું અને પોલીસ તંત્ર દ્વારા રિમાન્ડ પણ માગવામાં નહીં આવ્યા? આવી જ્યારે આત્મહત્યાની દુષ્પ્રેરણાની મેટર હોય તો કોલેજની અંદર શું ટોર્ચર થયું, કયા શબ્દોનો પ્રયોગ થયો, એવું શું વર્તન દીકરી સાથે કરવામાં આવતું હતું, વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવતું હતું, એ પોલીસને જાણવામાં રસ હોવો જોઈએ. અને પોલીસને ખરેખર જાણવામાં રસ હોય તો પ્રોપર ઇન્વેસ્ટિગેશન, ઇન્ટ્રોગેશનના ભાગરૂપે એમણે રિમાન્ડ માગવા પડે, પણ રિમાન્ડ પણ માગ્યા નથી, એટલે શંકા થઈ રહી છે. આથી અમારી મુખ્યત્વે ત્રણ માગણી છે કે ફ્રી અને ફેર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, બે, એકદમ વોટર ટાઈટ સજ્જડ ચાર્જશીટ કરવામાં આવે અને 2 વર્ષમાં આ કેસની ટ્રાયલ કોઈપણ સંજોગોમાં પૂરી થવી જોઈએ. આ માગણી કરીએ છીએ. મીડિયા કર્મીઓની હાજરીમાં આ સત્તાધીશો, મર્ચન્ટ કોલેજના સત્તાધીશો ઉપર આરોપ છે કે કેટલાક લોકોને ડરાવતા હતા, ધમકાવતા હતા, એવું કહેતા હતા કે અત્યારે તો મીડિયાની સામે બોલો છો, આવો ફલાણી ચોકડી પર તમે આવી જાઓ એટલે તમને બતાવો. આ પ્રમાણેની હિંમત જ્યારે માસૂમ દીકરીની લાશ પડી હોય ત્યારે પણ સત્તાધીશો કરે, મતલબ ક્યાંક ક્યાંક એમને કોઈકની રાજકીય પના છે. આ જે પણ રાજકીય પના હોય, પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ, એટલી અમારી માગણી છે. રોજની સી કદાચ ઉર્વશી લખતી હતી, એ રોજની સી ક્યાં ગાયબ થઈ એ પણ આખી વાત શંકાના દાયરામાં છે. જિલ્લા કલેક્ટર બાદ જિલ્લા પોલીસ વડાને પણ મળવાના છે.
Thank you.
ભાઈ, ઉર્વશીના પપ્પા બોલું છું. જો અમને યોગ્ય તપાસ કરી અને યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે તો અમે આમરણ ઉપવાસ ઉપર ઉતરીશું.
અમને તાત્કાલિક ન્યાય આપવામાં આવે, યોગ્ય તપાસ કરી. હું તો એવું કહું છું કે એવી કોઈ એજન્સી આપવામાં આવે તપાસ કે જે તટસ્થ હોય, સીઆઈડીને આપો અથવા ક્રાઇમને આપો.
ઉર્વશી જોડે બનાવ બન્યો એ અગાઉ કોઈ વાતચીત થયેલી, કંઈ કહેવામાં આવેલું?
હા, એને કહેવામાં આવેલું કે જે વખતે મેં કહેલું છે, બરાબર, મીડિયમ ગુરુ કે ગુરુ એવું ખોટું કે કંઈ કશું ન કરે એવો અમને વિશ્વાસ હતો, એટલે બહુ અમે એને ધ્યાન નહોતું આપ્યું એ વખતે. અને એવું કહ્યું હતું કે જો હું આવીશ જાતે અને પછી જે કાંઈ હશે એ રજૂઆત કરીશ.